નમસ્કાર ખેડૂત મિત્રો, હું SIWONIX AGRITECH family વતી ધવલભાઈ બારી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે દસ દિવસ પહેલાં Zycore Ultraનો ડુંગળીની અંદર ઉપયોગ કરેલો છે, તો તેનું રિઝલ્ટ કેવું મળ્યું તો એ આપણે જાણીએ. કાકા, તમારું નામ?
મારું નામ છે મનુભાઈ બચુભાઈ, ગામ ઉગલવાણ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
તો આ ઝાયકોર દસ દિવસ પહેલાં તમે વાપર્યું તો એમાં તમને રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટમાં અત્યારે પચાસ ટકા તફાવત બતાવ્યો, કારણ કે નથી પાયું એની અંદર મૂળિયા આનાથી અડધા છે અને પાઈ દીધું એ એને કરતાં ડબલ છે, બરોબર? એટલો ડિફરન્સ બતાય છે.
તો આમાં આપણે Zycore Ultraનો ઉપયોગ કરેલો છે અને આ મૂળમાં આપણે નથી કરેલો.
આ જે બે દેખાય છે.
એમાં Zycore Ultraનો ઉપયોગ કરેલો છે અને આ જે સિંગલ છે એમાં આપણે Zycore Ultraનો ઉપયોગ કરેલો નથી. તો આપણે બીજા ખેડૂત મિત્રોને Zycore Ultra વાપરવા માટે શું ભલામણ કરી શકીએ?
આ વાપરવા જેવી વસ્તુ છે અને હરેક ખેડૂતને હું એવું કહું છું કે આની અંદર આપને ડિફરન્સ બતાય છે અને ઉત્પાદન સારું આવે, મૂળિયાનો વિકાસ સારો થાય એવું લાગે છે. કારણ કે સો ટકા અમે અહીંયા જોયું છે કે ભાઈ મૂળિયામાં બેમાં તફાવત પડે છે, નથી પાયું એમાં અને પાયું એમાં.
ઓકે, આભાર.